આ મારું ઘુમા ઘુમા ઘુમા.
અરે મંગા, બે ત્રણ દાડા તો એ મજા જ પડે.
હા
હજુ બીજા બે દાડા તો હજુ વધારે મજા આવે. બોલ.
લે પુલા, ઈ તો કોઈ હગા વાલા જતા કોઈ થોડી મહિનો રહ્યા જતા, બે ત્રણ દાડા તો રહેવા દીધા. અમે તો તારા હગા વાલા નહીં,
અરે મારા તો હગા વાળા હા, પણ યાર રહી નહીં, બહુ આખા એ તો. અને એ તો અહીંથી તો આપણે હેડે હેડીને તો કેટલું હેડે, તું હેડે પણ એટલું બધું
મારા ના હેડી હોય કાંઈ.
તો હેડવું તો પડે જ ને.
અને ભૂખ કેવી લાગી હે તને ખબર હે?
તું તો એકલો તો ભૂસ્યો, મને ભૂખ તો મને લાગી. શું કર્યું કે હવે મારા હગા વાળા જ મારા હગા વાળા જવાય ને તો એ આખું છે.
આ તો કોક ખવડાય તાન.
અને સાધન કર્યા વગર તો નહીં જ મેર આવે. અને સાધન લઈને જવા માટે ભાડા ના ચો
હા, તાર કન વીસ રૂપિયા તો હ.
ચો વીસ રૂપિયા? કોને કીધું વીસ રૂપિયા?
હવે તું નાવા જો ને તાન મેં વીસ રૂપિયા પાર્યા છે.
શું ભાડા? એ તો હું ના વાપરે, તો મેં ચેનના ખાલી મેલે તને ખબર હે?
આ તે કાલે મેલા હોત તો એ તો જવા માટે કોક તો કરવું પડશે ને.
જવા માટે કરું પણ હું ભાડાના ના આલું. મંગા, હું વીસ રૂપિયા આપવાનો નહીં. મારા વીસ રૂપિયા તું આશા ના રાખ, બરાબર? મારા વીસ રૂપિયા હું ચેનના ખાલી મેલે તને ખબર? દોઢ મહિનો થવાયો.
હા, તું અત્યારે તો ભાડા ના હાલ દે, ઈ તારા હગાન જઈને ઉસીના લઈ લે આહી.
મંગા, મારા ભૂસી ના લેતા જવા માટે પૈસા નહીં ખર્ચવાના.
લે પુલા, પેટમાં એવું દુખાય ને ચક્કર આવે એવું થાય, બોલ.
મને મારો જીવ નહીં ચાલતો પૈસા વાપરવા. હું ભૂલા પેટમાં દુખાન ચક્કર આવે. મંગા,
હા
એ મંગા, એ મંગા, મંગા ઉભો થા. બે ભૂસે પેટે ચક્કર આવે શું અને? એ મંગા, એ મંગા,
લે એ
કોક સાધન હવે કોક કરવું જ પડે ને. કોનો કોક થાય ને મુપાથી મારું નામ આવે તો અને હગાની લઈ જઈને મારે ખવડાવવું જ પડે. ને રિક્ષા કઈ બાજુ રિક્ષા વાળો હે? રોડ ઉપર જા દે, રિક્ષા કરવી પડે. ત્યાં મંગા, એ મંગા, વાપરવા જ પડશે. ઉભો થા મંગા, એ મંગા,
લે તું ભારું ભરું ને.
ઓવા હું આપું, ઉભો થા.
હારું,
એને તને મારા હગાવાલા નહીં લઈ જવું,
આ તો ભાઈ હગા વાળા તો લઈ જતો હતો, હું આવું.
હગાવાલા તો જ જવું પડશે ને હવે.
ભૂખ લાગી હે બુડા.
એ ભૂખ લાગી પણ આવું કરવાનું, ઊંધું પડવાનું.
હું લે આ કેવા ચક્કર આયા તને ખબર હે?
એ રસ્તા ઉપર તો આવી જાય, પણ રિક્ષા કોક સાધન આવે તો સારું. આવી તો ખરી રિક્ષા. ઓ રિક્ષા વાળા ભાઈ, ઊભી રાખજો,
છેલ્લે જવું હો કાકા?
પલોડિયા જવાનું ભાઈ.
બે હેજો હેડો.
એ બેજો મંગુજી.
હા તો તમે ભાડાના પૈસા તો આપો.
એ આ એ મંગુ વાળો બેજો.
ના કાકા, આ તો વીસ જ છે, અમને એકલા જ જવાનું હો.
આ તો મારા એકલાના
ત્યાં કેટલું ભાડું થાય ભાઈ?
કાકા, એકલા વીસ રૂપિયા લઈએ હી.
જ આલ્યા,
એટલે વીસ રૂપિયા લે એકલા.
હોવ.
આ તો મારા એકલાના જ ભાડાના આલ્યા ને, તો તમે હેડી ના આવો.
હા, એકલા જ આલ્યા.
એવું યાદી ના આવો. એ ભાઈ ઉભા રહ્યો, મારે આવવાનું યાર. મારે
કાકા, વીસ માં થોડા બે જણ ના લઈ જાઓ ભૂડો.
અરે મારા ત્યાં જવાનું, ઈ ગાડી જે પૈ ગઈ તમે બીજા વી આપી દે, અત્યારે લઈ લ્યો.
એટલે એમ કયો તો જઈને હાલતા હોય તો બેસી જાઓ તમ તાર, તો વાંધો નહીં, બેસી જાઓ.
ઓય યાર, અને તમે યાર શું મારા એકલાના ભાડા ના લે? આપણે શું નક્કી કર્યું તું?
હા તો મને એવું લાગ્યું કે તમે મારા એકલા ના દાલ્યા.
તમે યાર આવું ના કરો, મેકીને ના જાવ તમે. મને મેં નાખી દીધું હોય તો
હા તો પણ તમે હેડીને આવજો ને.
તો તમારે આવું કરવાનું? તમારે તો તમારા હગા વાળા તો ત્રણ દાડા રે એટલે.
હા
ક્યાં ગામના હો કાકા?
ત્યાં ભાઈ અમે મણિપુરના.
મણિપુર. હા હા હા, રીના જોડે જ છે ને.
હા,
કેમ આ બાજુ નીકળ્યા હતા?
અરે અમારા હગા વાળા ને બાજુ ગયા હતા, તે કહું લાવ અમારા હગા વાળા તો જતા ઘર બાજુ.
હા હા
અહીં પલોડી અમારે હગું થાય યાર.
હા, પલોડિયામાં શું નામ છે?
ઓવા ઓવા, એટલે શંભુજી નહીં,
હા, શંભુજી. ના, ક્ષેત્રમ ઘર છે એ.
શંભુજી તો જ. હા,
ઓળખ્યા ઓળખ્યા.
અરે ભાઈ બસ આટલો પૂરા ખાઈ ગયું, આવી ગયું.
આઈ ગયું.
હો, આટલો પૂરા ખાઓ.
અહીં ઉતરવાનું તમારે?
ઓવા ભાઈ,
હાય.
આ ઘરમાં તો કશું ખાવા પીવાનું તો હા નહીં ના, એના ખાટલો બહાર કાઢવા દે ઘડી. આ ખાટલો બહાર મૂકું અને ઘડીક આરામ કરું, અને ભૂખ લાગે ને એટલે ગામમાં જઈને ઓટો મારે, કોકાઈ જઈને ખાઈ આવું. હા, કરવા દે આરામ. મન તો આપણો આમ તો કોઈ ના તો ના પાડે, પણ દરરોજ એક ને એક ના ઘેર મજા ના આવે, એટલે આજ તો બીજા ની જવું હે ને. શાંતિ ખાવાનો ટાઈમ થાય એટલે જવું ગામમાં. અત્યારે આરામ કરવા દે મને. હા થા.
એટલે મંગા જો આઈ ગયો, આ રહ્યો ને એ જ તે.
ત્યાં ભીખા પેલા હોઈ રહેતો એ તો નહીં ને.
ઓવા લે, એ જ તે.
આહા. અરે મહેમાન કોણ હેડે આવે? એ મારા ખાવાના પોફા હા ના પાછા મહેમાન હેડે આવે. આવા દેતા
શંભુજી, શંભુજી ભીખાની જોડી રે આપણી, શંભુ
લે ભીખા, તું
ત્યાં હું આ ગોડા જેવું કરો હ.
ભીખાની જોડી રે જગમાં તોડી શકે ના કોઈ એ જગમાં.
કોરે શકે ના કોઈ. અલે ભીખા, તમને આ બાજુ બહુ દાડે આવે લે તું તો.
શંભુ તમને મારા ભાઈ બહુ દાડો મળ્યો ઘરે તો મારા ભાઈ.
લે ભીખા,
અરે ભાઈ શંભુ રહ્યો.
તમને આ બાજુ
ત્યાં હું ગોડા જેવું કરો યાર.
એ શંભુજી, બે બે શંભુજી યાર.
બેહો બેહો ભીખાલાલ, બેહો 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 બેહો, તમે બેહો.
હા,
ચમ આ બાજુ ભૂલા પડ્યા?
એ જતા હતા અમે વન પૈ કહું આમ આમના ભાઈને તો અહીંયા તે કહું અમાર શંભુજી અહીં ગાડી છે કે પલોડે, તો કહું એમનો ઓટો મારતા એમના ઘેર છે શંભુજી.
હા હા,
એ તો પોણી બોણી પીવડો ભૂડો.
એટલે આ પાણી આ ડોસી જાનની જી છે ને, તાનું તો મેં માટલા બાટલા બધું ફોન નાખ્યું છે, અને તમારે પાણી પીવું હોય પેલું ઢાર્યું છે ને એમાં વહેતું હોય એમાં જઈને પી આવજો.
હા, પાણી એ નહીં રાખતા તમે તો.
ના, પાણી હું તો ઈ જઈને પી આવું છું.
એટલે ખરું કર્યું રે
તાન બીજું શું કહું કયો?
શંભુજી, આઈને તમે ચેનના બે પાણી તો પાણી, તમે તો ચાના ભાવ નહીં પૂછતા.
અલ્યા ભીખાલાલ, હું કાવ પીવું છું, હું તમને ચા પીવડાવું?
હું યાર તમે કાવો પીવો ને પાવો પીવો, ચાનું તો કરી આલો યાર.
હા હોય એ જ કહું ને, બીજું શું કહું કયો?
તો આવો આવો તમે પાણી એ ના પાડો, ચાનું એ ના પાડો.
એટલે તમે જેવા મોણા કર લાયા હો અને તમે આમ તો મોટી મોટી હાંકતા હતા.
અરે પણ આપ- આપણે તો મુએ તો શું વિચાર્યું શંભુજી કે અમે તો પલોડિયા જઈને શંભુજી તો જઈને ખાવાનું અમારું સેટિંગ થઈ જાય અમારે.
કેવું વિચાર્યું તું? એ શંભુજીને ફોફા છે ને, એ ગામમાં જાઉં, ગામમાં આપણે કોઈ ના પાડે એવી નહીં, હું જ માગીને ખાઉં છું.
તો અમે તો કહો હવે શંભુજી તો જઈએ ને ખાવાનું તો બે ત્રણ દાડા તો અમને હગાવાળાને તો કાઢે, હવે કહો શંભુજી તો જઈને કાઢી નાખે બીજું અઠવાડિયું પંદર દાડા.
હા તો એક કામ કરો, પૈસા લાવો તાન હોટલ લઈ આવું આપડે તનું. હું એ બહુ દાડે ખાધું નહીં તો આપણે હોટલ ખાઈએ.
પૈસા હોય તો અમે તમારા જોડે શું લેવા બાપ?
અને આપડે પેલું કે આપડે પેલું પનીર ટીકા એનું લાઈન ખાઈએ, લાવ પૈસા.
પણ આ શંભુજી મારે બને જેવું થયું.
ચમ હું થયું?
તો હું તો તમારા નામ દઈને અમને ખાવાનું પીવા લઈને આવ્યો. કોઈ અરે શંભુ મારે ઓળખીતા પલોડિયા એમને જીએ કોઈ ગાડી ખાવાનું પીવાનું મળી રહે.
એટલે એ મારે જ ખાવાના ફોફા શું તમને ખવડાવું?
એટલે તમે હું શું પૂછે જ બેહી રહું?
એ
બે એ પૂછ્યા ના હોતે.
અરે ખવડ અમે જ બે ત્રણ દાડો અમને હગાવાળા ની ખાઈને આયા ની યાર.
હા તા તમે
તાન અમે અમે તો આ નહીં રિક્ષા ભાડું બાકી રાખ્યું, તમારું નામ દીધું,
ઓ ઓહો તે રિક્ષા વાળા માગે નહીં પૈસા?
તમારું નામ દીધું કે સારું કે છે તો હું શંભુજી જોડે કઢાઈ લે.
આ શંભુજી તે ઠંગ ઠંગ ગોપાલ સાના હું શંભુજી જોડે લઈ લે.
અરે યાર અમે તો કેવું કેવું વિચારતા હતા. હું તો આ ભાઈને કેવું કઈ લઈને આવ્યો
તાણ
કેવું કઈ લઈને હતા?
કે શંભુજી તો હેડો આપણે આપણે ખાવાનું ખૂટવાય નહીં દે શંભુજી.
અહીં તો દરરોજ ગામમાં જાઉં છું, હવે માગી માગીને ખાઉં, આપણને કોઈ ના તો નહીં પાડતું, પણ દરરોજ કોક ના એ તો ના મગાય ને.
અને આ ડોહી ચો છે
એ ડોહી તો જાનની રિહાઈ ગઈ છે ને, તાનું તો બધું ઘરમાં ઉથલ પાથલ થઈ ગયું છે બધું.
તે જાતા જ રે ને ડોહી એ તે તમે કઈ કરો નહીં તો નોકરો ધંધો
તા યાર આ જાનનું કામ ધંધો બધું મૂક્યું હોય, તાનું હવે તો ઘરમાં એક ખેંચ પડે અને ડોહી જતી રહી.
તો તમે હતા ચો ખાઓ.
હા અત્યારે કહું ખરી, ગામમાં માગી માગીને ખાઉં છું, આપણે કોઈ ગામમાં ના પાડતું નહીં.
જોરદાર ભૂખ લાગી હોય યાર.
અરે આ ભૂખ લાગી ભૂખ લાગી કરે આ તો જો હવે શું કરવાનું અમાર?
ગામમાં તો હું શું કરું તાન? તો તમે ફોન કરીને ના અવાય?
અમારો ચક થાય કરી આપજો ને તને ખાવાનું.
હા તે હેડો તમે માગવા આવજો, ખાવા ટાઈમ થાય એટલે આપણે તઈને છીએ.
તો મહેમાન જોડે ભીખ માંગાવશો તમે?
માગવી પડે, હું નહીં પોતે ભીખ માગીને ખાતો, તમે ના ખાઓ? તો તમે ખાલી ખોટા હિયારા આપો ડાયરેક્ટ.
મેં તો કીધું શંભુજી તો જઈએ, શંભુજી તો કોક તો જે મળી એ ખાવા.
એ શંભુજી પોતે માગીને ખાતા, તમારું ચો પૂરી કરે?
હા
શંભુજી આવું ના કહીએ, અમાર તમારે છેલ્લો તમે હો આશરો.
તો હવે હું શું કરું કયો?
કોક સેટિંગ કરો હો.
હું સેટિંગ કરું?
ભૂખ લાગી છે.
ભૂખ લાગી જાઓ ગામમાં જઈને તમે માગ્યો તમારી ત્યાં ખાઈ લ્યો.
અરે અત્યાર સુધી અમે એમના એમના ઓળખીતા તો જ ખાધું મંગા ડોહાના.
તો ઈદ પડી રહ્યો તો નહીં ખાવા આયા તા.
અરે એમને બચારા કેટલા રાખી રાખી રાખે એ તો એમને ત્રણ ચાર દાડા ખવડાવ્યું.
એમના લીધે તો તમાર કન આયા હી.
અરે શંભુજી યાર, અમે તો રાત રહેવાના બોને આયા યાર.
અરે આ રાત રહો એનો મને કોઈ વાંધો નહીં, પણ ખાવાનો મેન નહીં પડે.
અરે અમે તો રાત રહેવાના બોને આયા ને એવું વિચારીને આયા કે શંભુજી તો છે ને અમે કોક નો કોક તો મેર પડી જશે.
રાત રહેવું હોય તો એક ખાટલા નીચે ઊંઘ્યો અને એક પતરા ઉપર જઈને ઊંઘ્યો.
અરે ખાટલા ને તે પતરા ને તમે ચમના ઊંઘાડાની વાત કરો યાર, મહેમાન ને આવું કરે કોઈ?
ઉપર ઉપર પતરા ઉપર કેવો પવન આવે ખબર હે?
અરે જેવો આવે એવો આવતો આવે, મને ખાટલા વગર ઊંઘ ના આવે.
ભલા આદમી, ઉપર એસી જેવો પવન આવે. હું તમે તે તાન
ઓ તમે ઊંઘી જજો ને તાન અમન કે.
ના ના યાર, આપણે યાર ખાટલા વગર ફાવતું નહીં ને એટલે. અને એક ને એક ખાટલો છે.
અરે હું તને મુએ ભૂઈ ના ઊંઘું, મને ઉપર ઊંઘાડજો તમારા જોડે.
આ તે કોઈ વાંધો નહીં, તાને આપણે બે ભેરા હુઈ રહ્યા છીએ, બીજું શું કહું?
તો હું ચો ઊંઘે?
તમે પતરા ઉપર જતા રહેજો.
ના ભાઈ, હું પતરા ઉપર ના ઊંઘું.
અરે ઉપર એસી જેવો પવન આવે છે.
હા હા, એસી જેવો તો તમે હું જજો, અમે બે ભેગા હું જઈએ.
ના, આપણે તો ખાટલા વગર નહીં ફાવતું, એટલે આપણે તો ખાટલામાં જ ઊંઘવાના છીએ.
હા તાર અમારે ખાવાનું મેર આવશે કે નહીં આવે શંભુજી યાર?
ખાવાનો મેં નહીં ખાવ, જો ગામમાં જવું અને માગી લાવું આપો તો ઠીક છે, નકર પછી પૂછ્યા પૂછ્યા હુઈ જજો.
અરે કોક લેતા કટકો બટકો રોટલો લેતા જો શંભુજી અમારે યાર,
કટકો આલે તો આપે, બીજું તો હું કહું.
અમારા માટે કોક કરતા જો ખાવાનો મેર.
હા, એટલે અમને શું થયું?
એ બચારા ભૂસ્યા હોય આખા દાડાના એ.
અરે ભૂખ લાગી છે.
કે પૂછ્યા તો તમને ખબર નહીં પડતી કે કોઈ ખવડાય ના એ?
શંભુજી રોવાય આવું ના કર, કોક ખાવાનું કરી આપજો.
અરે આવું થયું લે,
અરે ભૂખ લાગી છે.
તે ભૂખ લાગી તો અમે શું કરીએ? આ લઈને આયા તા ભીખાલાલ, એમનો કોક કયો ને.
હા તો તમે કોક ખાવાનું સેટિંગ કરો ને.
અરે આ સોનારો સોનારો તમ તાર હું ગામમાં જઉં છું અને ખાતા આવું, અને જે એકાદો રોટલો વધે ને તો તમારે ઓલે લેતો આવું.
હા
અરે મારા માટે લેતા જો યાર કટકો રોટલો, મને ભૂસ્યા ના મારતા.
અરે હા, એ એક રોટલો લે, હા એ એક રોટલો લેતા આવું અને એ એક રોટલામાં તમે બે ભાગ કરી લેજો, ખાઈ લેજો.
હમ મને ના ભૂલી જતા પાછા જોજો.
અને આ થેલા હું કપાવું?
લુગડા અમાર બેના તાન અમે બધા આગે વાલે ફરીએ ને બે ટાઈમ નું ખાવાનું કાઢીએ.
હા એવું છે એમ?
તાન અમે અહીં જતા હતા, તમારો નંબર આવ્યો તો કલા આટલે પલોડે થઈને જઈએ તો શંભુજી તો ખાતા આવીએ.
હા, તાન હું એવો જ છું ને યાર, તો તમારે જેવું છે મારે તે હું જ ગોમાં માગી માગી ખાઉં છું ને.
અમે બે ત્રણ દાડે હમણાં હગા વાલા તો જ પડી રહ્યા હતા.
હા, તો ઈદ ના રેવાય તમાર.
તો અરે ઈ બહુ ના રેવા બીજાને તો યાર.
હા, એટલે હવે એટલે તમે પાછા અહીં આયા.
તાન હા મેં કીધું હવે પલોડે શંભુજી તો જઈએ.
હા હા હા, તાર તમે બેહો, હું ગામમાં જતા હું માગતા હું બેહો, હું અંદર પેલી થેલી બેલી લઈને જાઉં તો લેતા આવું, બરોબર?
અરે જલ્દી કરજો બસ શંભુજી યાર, અમને
હા હા હો.
લે એ યાર ચીવી ભૂખ લાગી છે.
એકલા મેકીને ના જતા રહેતા, અમે હુનું હુનું લાગે તમારો વગર.
હા હા, લઈને તમે ટેન્શન લેશો નહીં, હું લેતા આવું હાલ તો બરોબર. આ ડોલકું ભરતા આવું.
થોડું ઉતાર રાખજો અને થોડુંક થોડુંક વધારે મળે વધારે લેતા જઈએ યાર, કારણ કે અમે આખા દાડાના ભૂસે
સારું બેહો તા, હું જતા આવું. અરે હા હા, તમે હો બેહો, હું જતા આવું હો.
એ હારું, એકલો જો પણ તબેરી ના આવું અને હમણાં ઓલે કટકો રોટલો લાવું, પાછા મહેમાન થઈને આયા ખાવા. અહીં ખાવાના મારા ફોફા ને એમને ખવડાવું, જઈને એકલો ખાઈ આવવા દે.
અલે આ મંગા, આ કટકા રોટલો તો કેવું આપડે હવે બેહી રહેવાનું યાર.
હમ.
શંભુજી પોતે જ નાખીને ખાય તો આપણને શું ખવડાવવાના?
સાચી વાત હ. તમારા જેવા હગા હતા એ રહ્યા.
શું અમારા જેવા હગા હતા? મેં તો તમને પેલા જ ના પાડી હતી કે નહીં જવું, નહીં જવું, નહીં જવું, તમે મંડે હતા.
આ તે પણ ચેટલી ભૂખ લાગી હતી તમને ખબર તો હ.
અરે પણ મેં તમને કીધું કે શંભુજી તો ચા પાણી ના પીવડાય, ચા ના પીવડાય, અને આપડે તો કટકા રોટલા દેખે પણ આપણને બેહાડીને ગયા.
હા તો હેલો તાન.
આજે ભૂસ્યા મરવાના દાડા છે.
ભૂખ લાગી હ.